સસ્તા સોનાની લાલચ આપી રાજસ્થાનના વેપારી સાથે 28 લાખની ઠગાઈ કરાઈ. લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં ભુજમાંથી આરોપીને ઝડપી પાડ્યો. ભુજમાં સસ્તા સોનાની લાલચ આપી ઠગાઈ કરનાર આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજે ઝડપી લીધો છે. ચીટિંગ કરનાર મુખ્ય આરોપીને ગણતરીના કલાકોમાં પકડી 28 લાખની રકમ કબજે કરી છે. ફરિયાદી દ્વારા તારીખ 24 ડિસેમ્બર 2025ના રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજનો સંપર્ક કરીને ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદ મુજબ રિયાઝ શેખ ઉર્ફે હુસૈન ઉર્ફે ભાભા ત્રાયા, ભાવેશ સોની ઉર્ફે સલમાન ગુલામશાહ સૈયદ અને અંકુર જોશી આ ત્રણેય આરોપીઓએ એકજૂટ થઈ ગુનાહિત કાવતરું રચ્યું હતું. આરોપીઓએ ફેસબુક મેસેન્જરથી ભોગ બનનાર ફરિયાદોનો સંપર્ક સાધી પોતે ગોલ્ડ બિસ્કિટનો વ્યવસાય કરતા હોવાની ખોટી હકીકત રજૂ કરી અને બજાર ભાવ કરતાં 15% ઓછા ભાવે સોનું આપવાની લાલચ આપી હતી. આ રીતે ફરિયાદીને ભુજ બોલાવી ફાર્મહાઉસ પર મીટિંગ કરી વિશ્વાસ જીત્યો હતો. આ વિશ્વાસના આધારે ફરિયાદીએ ભીલવાડા, રાજસ્થાનમાંથી મંગાવી 28 લાખની રકમ 1 કિલો સોનાના બદલે અંકુર જોશીને સોંપી હતી. ત્યારબાદ આરોપીઓએ ન તો સોનું આપ્યું અને ન તો રકમ પરત કરી, જેનાથી ફરિયાદી સાથે ઠગાઈ અને વિશ્વાસઘાત કરવામાં આવ્યો હતો. આ મામલે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 406, 419, 420, 120B અને 34 હેઠળ ગુનો નોંધાયો હતો. આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ પીઆઈ HR Jethi અને પીએસઆઈના પીએસઆઈ જેબી જાદવે ટીમને કાર્યવાહી માટે સૂચના આપી હતી, જેમાં મુખ્ય આરોપી હુસેન ઉર્ફે ભાભા ત્રાયાને ઝડપી લીધો અને તેની પાસેથી 28 લાખ કબજે કર્યા હતા. બાકી અન્ય બે આરોપીઓ ફરાર હતા, જેઓની શોધખોળ ચાલુ છે. વધુમાં પોલીસ દ્વારા નાગરિકોને સાવચેત રહેવા અને સસ્તા સોનાની લાલચમાં ન ફસાવા અપીલ કરવામાં આવી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
ભારતના જનરલ બિપિન રાવતના અકાળે મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળે મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળે મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળે મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 99096 02928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.